મહિસાગર જિલ્લાના કડાણા તાલુકાના મહાપરમાં એક પરિવારનો લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. આ પ્રસંગે વરરાજાને ઘોડા પર બેસાડી વરઘોડો કાઢવામાં આવ્યો. ડીજેના અવાજથી વરરાજાના મગજની નસ ફાટી ઘોડા પર જ બેભાન થયા. ત્યારે પોતે પત્રકાર રમેશ બારિયા હાજર હતા. ત્યારે મહીસાગર જિલ્લામાં ડીજેનો અવાજ ઘાતક બન્યાની ઘટના પ્રકાશમાં આવી છે. ડીજેના અવાજથી વરરાજાના મગજની નસ ફાટી હોવાની ઘટના સામે આવી છે. વરરાજાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના મહાપર ગામે એક પરિવારમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. આ પ્રસંગે વરરાજાની ઘોડા પર બેસાડી વરઘોડો કાઢવામાં આવ્યો. આ વરઘોડામાં જાનૈયા ડીજેના તાલે નાચતા હતા, પરંતુ આ ખુશીના પ્રસંગમાં અચાનક અફરાતફરી મચી જવા પામી. ડીજેના ભારે અવાજથી વરરાજાના મગજની નસ ફાટી જતા લોકોમાં આક્રંદ જોવા મળ્યો. મહીસાગર જિલ્લામાં વધુ એક વ્યક્તિને ડીજેના અવાજની અસર થઈ છે. ડીજેના અવાજના કારણે વરરાજાએ હોશ ગુમાવી દીધા. એક સાથે ત્રણ ડીજે જેટલા ડીજે વાગતા વરરાજા બેભાન થયા. વરરાજા ઘોડા પર નીકળ્યા, જે સમયે તેમનું માનસિક સંતુલન ગુમાવ્યું. ત્યારબાદ વરરાજાને તાત્કાલિક હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે શહેરા અને નગરોમાં ડીજેના અવાજથી ધ્વનિ પ્રદૂષણ ન ફેલાય તે માટે સરકાર દ્વારા કેટલાક પ્રતિબંધો પણ જાહેર કર્યા છે. વિદ્યાર્થીની અને વૃદ્ધ લોકોને ડીજેના અવાજથી ખૂબ તકલીફ પડે છે, જેથી ડીજેનો અવાજ લિમિટેડ રાખવા માટે પણ આદેશ કરાયો છે. તેમ છતાંય બેફામ ડીજેના લોકો ડીજે વગાડી હેરાન થઈ રહ્યા છે. સરકારના આદેશનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.